આપનું બાળક સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઈ સુતરિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, તો આપને કેવું લાગે છે અને તમારું બાળક ઘરે કઈ રીતે અભ્યાસ કરે છે કે જેના દ્વારા એનું આટલું સરસ રિઝલ્ટ આવ્યું?
હા. હા, જોકે સ્કૂલથી જ તેને સારું પ્રોત્સાહન છે તે મળતું હોય. અભ્યાસમાં બધી જ રીતે એક્ટિવિટી કરાવતા હોય છે, અભ્યાસમાં વ્યવસ્થિત રીતે સમજાવતા હોય છે. અને પછી ઘરે આવીને તે જે આપણો જે છે પરીક્ષાનું જે ટાઈમ ટેબલ આપેલું હોય એ પ્રમાણે એનો આપણે અભ્યાસ કરાવતા હોઈએ, એનો વારંવાર પૂછતા હોઈએ કે હવે તારી પરીક્ષા નજીક છે એમ, તો તું તારે આટલું કન્ફર્મ થઈ ગયેલું છે, પાકું થયેલું છે, અથવા પછી આવી રીતના પરીક્ષાના સમય દરમિયાન એની ટેસ્ટ લેતા હોય, ટ્યુશનમાં જતા હોય તો ફ્રીમાંથી એને સમજાવતા હોય બધું.
ઘરે કેટલા કલાક એ ભણવાનું કામ કરે છે?
હા, ઘરે તો ઝાઝો એ અભ્યાસમાં જ હોય છે. ઝાઝો સમય તો એનો 1-2 કલાક જ કદાચ જો એ રૂમમાં જતો હોય તો સાંજેકના સમયમાં, બાકી એ અભ્યાસના ઓલામાં જ હોય છે.
બીજી કોઈ એક્ટિવિટી ઘરે કરે છે?
આ ડ્રોઈંગને એવું હોય, પછી આ સ્કૂલમાંથી જે આપના ડ્રોઈંગના પ્રોજેક્ટ હોય કે આ દોરેલો ઉત્સવ પ્રમાણે હોય, તો એ ફરજિયાત આપણે કદાચ ન હોય ને તો પરાણે એમ કે તારા પપ્પા મારે આ દોરવાનું જ છે, આ લઈ જવાનું છે, એના માટે પણ એ વધારે ઉત્સાહી હોય છે.
અને સ્વાધ્યાય પોથી, નોટબુક બધું સમયસર વ્યવસ્થિત પૂરું કરી નાખે છે?
હા, એ સમયસર વ્યવસ્થિત, જો એને કદાચ અધૂરું હોય ને તો એ ગમે તેમ કરીને પણ એ પ્રયત્ન છે એ પૂરો કરવાનો કરે કે વહેલા બપોરે સુવે નહીં, સવારે વહેલા જાગીને પણ સ્કૂલે આવવાનું તો વહેલા જાગીને પૂરું કરી નાખવાનો પ્રયત્ન કરે.
એટલે તમારે એને બહુ કહેવું નથી પડતું, એની જાતે જ બધું પૂરું કરી નાખે છે.
હા, કેવું ને પણ એને યાદ, હા, પણ જાતે જ કરે. અને એને પૂછવી તો એને પૂછી લે કદાચ આ પૂરું છે ને એમ, એટલે તો એ કમ્પ્લીટ જ હોય છે.
ઓકે. હા, આપનું બાળક સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઈ સુતરિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, તો કેટલા ટકા આવ્યા અત્યારે એને?
97% આવ્યા છે.
તો આટલા સરસ ટકા આવ્યા છે, તો એ ઘરે કઈ રીતે મહેનત કરે છે?
એને છે ને અત્યારે જે સ્ટાર બેચમાં છે એમાં રેગ્યુલર એક્ઝામ લેવાય છે, એનાથી એને ફાયદો થયો છે. કારણ કે પહેલાં કેવું હતું, સ્ટાર બેચમાં નહોતો ત્યારે વધારે પેલું હોમવર્ક આપતા હતા, પણ એનાથી વાંચતો નહોતો, તૈયારી નહોતો કરતો. એટલે એક્ઝામ હવે રેગ્યુલર લેવાય છે તો એનાથી એને વાંચે છે વધારે અને એક્ઝામની તૈયારી વધારે કરે છે.
એ લગભગ ઘરે કેટલા કલાક તૈયારી કરે છે?
એકાદ કલાક રોજની તૈયારી કરે છે.
અને ડે ટુ ડે જે ટેસ્ટ લેવાય એની રોજે રોજની પૂરી તૈયારી કરે છે?
હા. હા, એની પૂરી તૈયારી.
અને સ્વાધ્યાય પોથી, નોટબુક ને એ બધું સમયસર પૂરું કરે છે, તો એમાં તમારે કહેવું પડે છે કે બાળક એની જાતે કરે છે?
હા, સમયસર. ના, એ જાતે કરે છે.
અને એમ કે તમને એવું લાગે છે કે ભાઈ અહીંયા જે કંઈ વર્ક થાય છે એનાથી બાળકને ફાયદો થયો છે?
હા, એને ફાયદો થયો છે અને થોડું ઇમ્પ્રુવમેન્ટ પણ છે આટલા વર્ષમાં.
તમારે એને ભણવા માટે કહેવું પડે છે કે એની જાતે સમયસર ભણી લે છે?
ના, એ જાતે કરે છે.
ઓકે, સરસ. આપનો બાળક છે દુધરેજિયા જય, જે સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઈ સુતરિયા પ્રાથમિક શાળામાં અત્યારે અભ્યાસ કરે છે. તો આજે પીટીએમ છે, રિઝલ્ટ પણ બહુ સરસ આવ્યું છે, મોટાભાગના બાળકોનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે. તો તમને આ સ્કૂલની જે શિક્ષણ પદ્ધતિ એનાથી સંતોષ છે?
પૂરેપૂરો સંતોષ છે.
અને બાળક ઘરે આવે છે અને અમે જે હોમવર્ક આપીએ છીએ, જે સ્વાધ્યાય પોથી અમે પૂરી કરવાનું કહીએ છીએ, નોટબુક પૂરી કરવાનું કહીએ છીએ, તો એ બાળક સરસ રીતે કરે છે? તમારે કહેવું પડે છે કે એની જાતે કરે છે?
ના, એની જાતે કરે છે, કે એવું નથી પડતું. આ સ્કૂલમાં એડમિશન લીધું ને પછી મેં એનું ટ્યુશન ક્લાસ બંધ કરાવી દીધું ને તો એક અમેઝિંગ રિઝલ્ટ છે જયનું.
ઓકે, પછી એ પરીક્ષા દરમિયાન તૈયારી વધારે કરે છે કે ડેઈલી એની તૈયારી એક સરખી જ હોય છે?
ના ના, ત્યારે એક્સ્ટ્રા એક કલાક લે છે. તૈયારી માટે એક્સ્ટ્રા એક કલાક લે છે. બાકી એક કલાક તો એનું હોય છે. લેસન ઓછું હોય છે, પણ એની જાતે એટલું કરે છે એ.
એટલે રોજના લગભગ એ કેટલો સમય પોતાનું શિક્ષણનું કાર્ય કરે છે?
2 કલાક હોમવર્કમાં ને એમાં, સ્વાધ્યાય પોથી પૂરી કરવા અને રાત્રે 1 કલાક રીડિંગમાં.
બહુ સરસ. એટલે એને એ પોતે કંટાળે છે કે મારે આટલું બધું કરવું પડે છે, કે એ જાતે એને ઉત્સાહથી કરે છે?
ના, એના ઉત્સાહથી કરે છે અને એને તો રજા આવે ને એ ગમતી નથી. એમ કે છે, મમ્મી, રજા ન આપતા હોય તો.
બહુ સરસ. આપનું બાળક સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઈ સુતરિયા પ્રાથમિક શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરે છે. તો તમને આ શાળાનું વાતાવરણ, શિક્ષણ પદ્ધતિ કે અન્ય શૈક્ષણિક જે એક્ટિવિટીઝ છે, પ્રવૃત્તિઓ છે, એ તમને કેવી લાગે છે?
આ જોતા અત્યારે સારી સારી અનુકૂળતા વાતાવરણમાંથી પસાર થઈ રહી છે અને જો આમનામ રહે તો આપણી શાળા bhavnagar લેવલે અગ્રેસર રહેશે. અને હજુ આમાં થોડુંક ગણિત અને વિજ્ઞાન વિષય ઉપર જો થોડોક ભાર આપવામાં આવે તો આપણી શાળા કોમ્પિટિશનમાં પણ આગળ વધશે અને આગળ જતાં આપણી શાળાનું નામ રોશન કરશે એવું મને લાગી રહ્યું છે.
આપનું બાળક જ્યારે પરીક્ષા હોય ત્યારે કેટલા કલાક અભ્યાસ કરે છે અને જનરલ દિવસોમાં એ કેટલો સમય ફાળવે છે અભ્યાસક્રમ પાછળ?
મારું બાળક જ્યારે એનું ઝાઝું ફોકસ છે આપણી સ્કૂલમાં જે અભ્યાસક્રમમાં ચાલતો હોય, જે જ્યારે ક્લાસમાં વધારેમાં વધારે ધ્યાન ત્યારે જ રાખે છે અને એના હિસાબે એ એનું રોજે રોજનું કામ એ ડેઈલી પૂરું કરી દેશે, કાલ ઉપર કે એમ જવા નથી દેતા, એટલે એને રિઝલ્ટ મળે છે. અને ક્લાસમાં ધ્યાન આપવાથી એનું વધારેમાં વધારે શું કહેવાય, ગ્રાસ્પિંગ પાવર સારો છે અને ગ્રાસ્પિંગ પાવર વધે છે, કેમ કે એને ખ્યાલ રહેશે. સ્કૂલમાં ભણાવતા હોય ત્યારે ધ્યાન રાખ્યું હોય તો એને જે જે સિલેબસ હોય એના વિશે એને ખ્યાલ રહે, બરાબર. જો ધ્યાન ત્યારે ન રાખ્યું તો પછી એને પાછળથી ફાફા મારવા પડે અથવા ભેગું ના થાય, આવું બની શકે. એટલે એનો જે બાળક ક્લાસ લેવાતો હોય એ વખતે ધ્યાન દે તો જ એનો ગ્રાસ્પિંગ પાવર સારો રહે અને એને આગળ જતા રિઝલ્ટ મળે.
એ 100% સાચી વાત છે કે જો શિક્ષક ભણાવતા હોય ત્યારે એક ધ્યાન રહીને એની પર કેન્દ્ર થઈને એ બાળક અભ્યાસ કરે તો ત્યારે યાદ રહી જાય, પણ જ્યારે પછી એમ કહે કે આમાં નથી આવડતું અને એની વસ્તુ જ્યારે ફરીવાર કરાવે છે ત્યારે એ બાળકને યાદ રહેતું અથવા તો એ શીખી શકતો નથી.
હા હા, ભેગું, હા, એટલે ભેગું ના થાય.
તો એ બહુ સારી બાબત છે કે એ બાળક સરસ મજાનું ધ્યાન આપે છે અને એ સારામાં સારું રિઝલ્ટ લાવે છે. અત્યારે એને FA2માં 100% આવ્યા છે, એટલે આગળની પરીક્ષામાં પણ આટલા ટકા આવે અને એ જાળવી રાખે. 10મામાં 12મામાં પણ જો આટલા પર્સન્ટેજ આવે ને જાળવી રાખે તો એનું પોતાનું, પરિવારનું, શાળાનું પણ નામ રોશન કરી શકે. એટલે ખાસ આપને બાળકને પણ મારે પૂછવાનું કે બેટા, તને બધા સબ્જેક્ટ સરળ લાગે છે અને રોજ તને કામ કરો જ ઘરે તું અને અહીંયા કામ કરો તો તને મજા આવે છે?
હા, મને મજા આવે છે. બધા સબ્જેક્ટ સહેલા જ છે, કાંઈ અઘરું નથી, અમારા લેવલ હિસાબે જ છે, વધારે અઘરું નથી.
સરસ. અને ઘરે તને તું બધું પૂરું કરો છો અને તું અહીંયા જ્યારે સમયસર બધું બતાવે ત્યારે તો કે ત્યારે તું બતાવી દે છો, તો એમાં કામ કરવામાં તને આનંદ આવે છે, ભણવાનું કામ કરવામાં?
મને આનંદ આવે છે. બધું કામ હું સમયસર પૂરું કરી નાખું અને પછી બીજા બધા છોકરાઓ ન કરે ત્યારે મને મારા ઉપર આનંદ, આમ ખુશી થાય.
હા, કે ના ભાઈ, મેં સરસ સમયસર કામ પૂરું
કામ.
સમયસર પૂરું કર્યું.
હા.
કરી નાખ્યું. આ અધર એક્ટિવિટીઝ આપણે જે અહીંયા થાય છે તો એમાં ભાગ લે છો તું?
હા, બધી કોમ્પિટિશનમાં વિકાસ વર્તુળની ઓલી જે હમણાં
હા, બધી કોમ્પિટિશનમાં મેં ભાગ લીધો જ હોય છે. જીકે
ISO ને જીકેની.
આ જીકે આઈક્યુમાં તે ગુજરાત લેવલે 78મો કે એ રીતનો રેન્ક હતો એનો.
એ બધી આ પરીક્ષા મેં દીધેલી.
બહુ સરસ, બહુ સરસ.
એટલે બીજી એક્ટિવિટી હોય તો હું તરત એમ કહું, બેટા આપણે એમાં ભાગ લેવાનો 100%, ભલે આપણે જે એની પ્રોસિજર.
આપનું બાળક સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઈ સુતરીયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, તો પહેલા ધોરણથી કરે છે કે
નહીં, પહેલાં તો બાળ મંદિર.
બાલ મંદિરથી અભ્યાસ કરે છે? તો સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે અને 100% રિઝલ્ટ આવ્યું છે. તો 100% રિઝલ્ટ આવ્યું છે એ બાબતમાં તમે શું કહેશો?
100% લાવે જ છે દર ફેર. બધા જ ટીચર સરસ વ્યવસ્થિત કરાવે છે બધું. હોમવર્ક એટલું આપે છે એટલે એને તૈયારી થઈ જાય છે અને બધી રીતે કમ્પ્લીટ કોર્સ સરસ રીતે તૈયાર કરાવે છે.
હવે ઘરે કેટલા કલાક અભ્યાસ કરે છે અને કઈ રીતે કરે છે?
ઘરે 3 કલાક જેવું બેસતો હશે.
એની રીતે કરે અને વાંચે અને હોમવર્ક કરે વધારે છે.
સ્વાધ્યાય પોથી, નોટબુક સમયસર કમ્પ્લીટ કરે છે?
હા, સમયસર.
અને પરીક્ષા આવે ત્યારે કંઈ વિશેષ એ કરે છે, તમે ધ્યાન આપો છો, કઈ રીતે કરે છે?
એને અહીંયાથી સ્કૂલમાંથી જ બધું રિવિઝન કરાવી દે છે, ઉપરથી પછી એની ઘરે હું એને મૌખિક લઈ લઉં છું એ રીતે.
તમે એને મૌખિક, એટલે તમે એની સાથે લગભગ કેટલા સમય બેસતા હશો?
કલાક જેવું.
કલાક જેવો બેસો છો.
હા.
અને કોઈ બીજી એક્ટિવિટીમાં એમને રસ ખરો?
હા, રસ છે ખરો, પણ એ રહે છે ઓછો થોડોક એટલે.
તને બેટા કેવું લાગે છે શિક્ષણ કાર્ય?
સારું લાગે છે, ભણવાનું ટીચરો સારી રીતે ભણાવે છે.
હા, અને આ પરિણામ એટલું સરસ આવ્યું તો તું તૈયારી ઘરે કરે છે અને અહીંયા કરે છે એટલે જ રિઝલ્ટ સારું આવ્યું, એ બાબતમાં તું શું કહીશ?
હું ઘરે પણ મહેનત કરું છું ને અહીંયા પણ ઘણી મહેનત કરું છું. નિઃશુલ્ક મહેનત કરાવે છે, ટેસ્ટ લે છે, તેથી સારા આવે છે.
ટેસ્ટ લે છે ટીચર, એમાં તું મહેનત કરે છે અને અહીંયા જ્યારે અભ્યાસ ચાલતો હોય, લેક્ચર ચાલતો હોય ત્યારે તું બરોબર ધ્યાન આપો છો એટલે યાદ રહી જાય છે.
હમ. હમ.
ને બીજું એ કે તને આમ કોઈ પણ વિષય છે એ સૌથી વધારે ગમતો હોય એવો કયો વિષય?
હા. મને બધા વિષયો જ ગમે છે.
બધા વિષય સરખા ગમે છે, બધાની સરખી તૈયારી કરે છે એટલે તારું રિઝલ્ટ 100% આવ્યું છે.
હા.
ઓકે. સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઇ જી.સુતરીયા પ્રાથમિક શાળામાં છઠ્ઠા ધોરણમાં સ્ટાર ક્લાસમાં ભાઈ અભ્યાસ કરે છે, તો તમને કેવું લાગ્યું શિક્ષણ કાર્ય?
શિક્ષણ કાર્ય પહેલેથી જ, જો કે અમે કાયમ માટે એવું એક વાલી તરીકે ગર્વ લઈએ છીએ કે અમારું બાળક સરદાર પટેલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. દરેક શિક્ષકો કે બહેનો, આચાર્ય, પ્રિન્સિપાલ આપશ્રીના તે અમે ઘણી વખત માનો ચર્ચા હોય એવી તો અમે કહેતા હોઈએ છીએ કે ભાઈ, અમારા બાળકને અમે જે અત્યારના યુગ પ્રમાણે રાઈટ જગ્યાએ ભણાવવું પડે એવી અમે ચોઈસ કરી છે અને ભણતર પદ્ધતિ ખૂબ સારી છે.
ઘરે કેટલા કલાક અભ્યાસ કરે છે?
ઘરે અમે કમ્પલસરી આમ એવો નિયમ નથી કોઈ બનાવ્યો, પણ એક કલાક એમ વાલી તરીકે એના સાથે એક કલાક એ વાંચે તો એક કલાક અમે ભેગા બેઠા હોઈએ છીએ કાયમ માટે.
બહુ સરસ. એટલે અત્યારના સમયમાં તમે આટલું ધ્યાન આપો છો એની પાછળ, એ બહુ સારી વાત છે.
જી.
અને બીજી એક્ટિવિટીમાં રસ ખરો એમને?
એને સંગીત મ્યુઝિકમાં અત્યારે કરે જ છે, જો કે એક કલાક ક્લાસમાં મ્યુઝિક ક્લાસમાં જાય જ છે અત્યારે, તે હાર્મોનિયમ શીખે છે.
હમ.
અને બાકી તો બીજી પ્રવૃત્તિ રમત ગમતમાં એમ હોય છે, બાકી એવરેજ ભણવાનું ને સંગીત.
હા, હવે તને કેવું લાગે છે બેટા?
મને તો આયા ખૂબ ગમે છે. અહીંયા બધા શિક્ષકો બધા ધ્યાન આપીને ભણાવે છે, જે જે રીતે સમજાય એ રીતે સમજાવે છે. ટેસ્ટ વારંવાર લે છે, પછી હોમવર્ક આપે છે, તેથી બધું યાદ રહી જાય છે.
હવે ભવિષ્યમાં તારે શું બનવું છે?
મારે આર્મી બનવું છે.
આર્મીમાં જવું છે. આર્મીમાં જવા માટે તો આપણે સ્ટ્રોંગ બનવું પડે, બરાબર છે? અને ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવી પડે, તો એના માટે અત્યારથી જ મહેનત કરવી પડે. તો તમને કંઈ એવું પ્રશ્ન એવો હોય કંઈ કે ભાઈ કંઈ તમને એવું લાગતું હોય તો પણ તમે કહી શકો.
ના, અમે બેન કીધું એ રીતે કે અમે ત્રીજા ધોરણથી અમારા બાળકને અહીંયા અમે કારણોસર માનો અહીંયા એડમિશન કરાવ્યું, ત્યારથી અમે વાલી તરીકે ગર્વ લઈ શકીએ એ જ રીતની પ્રવૃત્તિ છે. એ જ રીતના શિક્ષકોના, સ્ટાફના, આચાર્ય, પ્રિન્સિપાલ કે ટ્રસ્ટીગણ, માનો કોઈ બી પ્રશ્ન હોય, સામાન્ય વાત કરું તો બસના ડ્રાઈવર શીખેથી અમને સંતોષ છે વાલી તરીકે.
ઓકે, thank you, આભાર.
ઓકે.
આપનું બાળક સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રી ગગજીભાઇ જી.સુતરીયા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરે છે, તો તમને અહીંનું શિક્ષણ કેવું લાગે છે?
શિક્ષણ સારું છે. અભ્યાસ પણ સારો કરે છે. બધા શિક્ષક સારું કરાવે છે. રમત ગમતય સરસ કરે છે. સરસ છે.
એ ઘરે કેટલા કલાક કામ કરે છે?
ઘરે 2 કલાક જેવો અભ્યાસ કરે છે. એક્સ્ટ્રા ટ્યુશનમાં જાય છે, એટલે ટોટલી 4 કલાક એ અભ્યાસ કરે છે.
એ અભ્યાસ કરે છે ત્યારે તમે કેટલું ધ્યાન આપો છો?
હું સતત એની સાથે રહું છું અભ્યાસ કરે ત્યારે, ને કાંઈ પણ પ્રશ્ન હોય તો એની સાથે સોલ્વ કરું છું.
એ તમે એ અભ્યાસ કરે ત્યારે તમે એની બાજુમાં બેસીને બધું જોવો છો?
હા, અભ્યાસ કરે એની સાથે બેસીને જોઉં છું. એને કાંઈ પ્રશ્ન હોય તો કહું છું, બધું સરસ એને શીખવાડું છું.
અન્ય એક્ટિવિટી કઈ કરે છે એ?
અન્ય એક્ટિવિટીમાં એ અલોહા ક્લાસીસમાં જાય છે મેથ્સ શીખવા માટે અને બસ એટલું કરે છે.
અને લગભગ રોજ જે કાર્ય કરે છે એની સ્વાધ્યાય પોથી, નોટબુક સમયસર પૂરી કરે છે, એમાં એ જાતે કરે છે?
જાતે કરે છે. હું કાંઈ એને મદદ નથી કરતી. એને કાંઈ પ્રશ્ન હોય તો સોલ્વ કરી દઉં છું, પણ બીજું કાંઈ મદદ નથી કરતી, જાતે જ કરે છે.
અને જનરલ દિવસો કરતાં પરીક્ષા ઉપર એ વધારે સમય ભણવામાં આપે છે?
હા, સતત વાંચે છે. 5એક કલાક જેવું વાંચે છે. એને બધું જે ન આવડતું હોય એ સોલ્વ કરાવવું, બધું જે આવડતું હોય એ પૂછવું એની સામે એમ.
અહીંયા સ્કૂલમાં જે કાર્યક્રમો થાય છે, એક્ટિવિટી થાય છે, એના માટે તમારું શું કહેવું છે?
સ્કૂલમાં સરસ એક્ટિવિટી કરાવે છે બધી. ગીતા જ્ઞાનમાં ભાગ લીધો હતો એણે, એમાં એને પ્રથમ એટલે બીજા સ્પર્ધામાં આવે, બીજા રાઉન્ડમાં આવે એવું કીધું છે. હજી પણ જાણ નથી થઈ, પણ એમાં એને ગયા વર્ષે ચોથા ધોરણમાં પહેલો નંબર આવ્યો હતો.
એટલે એવા બધામાં ભાગ લે છે એ ને સરસ બધી એક્ટિવિટી થાય છે બધી.
એટલે બધામાં કદાચ એ ભાગ ન લેતો હોય, પણ અહીંયા જે એક્ટિવિટી થાય છે બધી એની તમને જાણ હશે, તો દરેક પ્રોગ્રામોને થાય છે એના માટે તમે શું કહેશો?
હા. સરસ પ્રોગ્રામ બધા કરે છે સ્કૂલવાળા. હા, નવરાત્રિ પ્રોગ્રામ કરે છે, પછી રમત ગમતના પણ પ્રોગ્રામ થાય છે અને બીજી એક્સ્ટ્રા ઘણા બધા પ્રોગ્રામ થાય છે. જાણ થાય છે, પણ જેમાં એને રસ હોય એમાં હું ભાગ લેવડાવું છું.
સરસ, આભાર, thank you. Sardar Patel Education Institute સંચાલિત શ્રી ગગજીભાઇ જી.સુતરીયા પ્રાથમિક શાળામાં ચોથા ધોરણમાં ધર્મજાબેન અભ્યાસ કરે છે. ધર્મજાબેનનું કામ અમને બહુ ગમે છે. ધર્મજાબેન પોતે પણ શાંત અને ડાયા છે. મારે આપની પાસેથી એ જાણવું છે કે તમને આ સ્કૂલનું શિક્ષણ અને અન્ય સહઅભ્યાસન પ્રવૃત્તિઓ કેવી લાગી?
મને આ સ્કૂલથી પૂરો સંતોષ છે. અહીંના દરેક સ્ટાફ મેમ્બર પણ બહુ કોઓપરેટિવ છે. જ્યારે જ્યારે આપણે કોઈ પ્રશ્ન લઈને ગયા હોય ત્યારે આપણું નિરાંતે સાંભળે છે અને છોકરાઓને પણ બહુ સારી રીતે સમજાવી અને મોટિવેટ પણ કરે છે. એટલે એને લીધે છોકરાઓમાં ઉત્સાહ પણ જળવાઈ રહે છે. એટલે ખરેખર આ સંસ્થાનું કામ ખૂબ સારું છે. પૂરો સંતોષ છે.
ધર્મજાબેન ઘરે કેટલો સમય અભ્યાસ કરે છે?
સાચું કહું તો ધર્મજા એટલી હદે અહીં સ્કૂલનું કામ એટલું સારું છે કે જો બાળક સારું 100% આપે ને તો એને ઘરે કરવું નથી પડતું, એ મને અનુભવ થઈ ગયો છે. ધર્મજા હોમવર્ક સિવાય કાંઈ જ કરતી નથી, પણ સ્કૂલનું ખરેખર કામ સારું છે. એને લીધે ધર્મજા માટે બહુ ઇઝી રહે છે ભણવું. નથી ટ્યુશનમાં જાતી છતાં પણ ભગવાનની દયાથી માર્કે આવે છે અને બધા શિક્ષકોને આભારી જ છે. આજે આવે છે ને એ માર્ક પણ એવું છે. મારે મહેનત ઓછી કરવી પડે છે, સંસ્થાને આભારી છે એવું છે.
એટલે મારો પ્રશ્ન એ છે કે એ ઘરે જ્યારે કંઈ પણ કાર્ય કરે છે કે પરીક્ષા ઉપર એ રીડિંગ કરતી હોય તો તમે એની સાથે કેટલો સમય પસાર કરો છો?
હા હા. ના, એ તો પરીક્ષા વખતે તો મારે રિવિઝન માટે ને બેસવું જ પડે, બાળકોને રિવિઝન કરાવવું પડે, જેને કારણે એને પછી પાછી તકલીફ ન પડે. એ તો સબ્જેક્ટ વાઇઝ અમે એક્ઝામ આવે એટલે કરી જ લઈએ છીએ. બાકી હોમવર્કને જે રૂટીન હોય એ એનું જાતે કરી લે છે અને એને એને પોતાને રીડિંગનો શોખ છે, એટલે નવા નવા પાઠ જે હોય ને એ પોતાની જાતે જ કરી લે છે. કારણ કે નવું બાળકને વાંચવું, જોવું એની કુતૂહલતા વધારે હોય એટલે એની જાતે એ કરે. એટલે મારે ત્યારે નહીં પણ એક્ઝામ ટાઈમે એની સાથે મારે બેસવું પડે એવું હોય છે.
અહીંયા ઘણા બધા આપણે કાર્યક્રમો પણ કરીએ છીએ અને વારંવાર વર્ષ દરમિયાન થતા હોય છે, એ બાબતે તમે શું કહેશો?
હા. ના, એ પણ ખૂબ સારું છે. દરેક સાંસ્કૃતિક પ્રોગ્રામો જે થાય છે એને લીધે છોકરાઓમાં આપણી સંસ્કૃતિ વિશેની જાણકારી રહે અને એનું ખેંચાણ પણ રહે છે. જેમ કે જન્માષ્ટમીનું તમે જે રીતે સેલિબ્રેટ કરો છો, નવરાત્રિ કરો છો, એટલે આપણું જે સાંસ્કૃતિક જે આપણો વારસો છે એ જળવાઈ રહે છે અને બાળકોનું જે સિંચન છે એ આ જ સમય દરમિયાન જ થવું જોઈએ. એટલે આવી જે બધી પ્રવૃત્તિઓ થાય છે એ ખરેખર ખૂબ ઉપયોગી નીવડે છે બાળકો માટે. ભલે અમે લોકો સંસ્કાર આપીએ, પણ શિક્ષકોનો ફાળો બાળકના ઘડતરમાં અમૂલ્ય હોય છે એવું હું માનું છું.
Okay, thank you.